Banaskantha જિલ્લાના દિયોદર તાલુકામાં દિન પ્રતિદિન આગના બનાવો સામે આવી રહ્યા છે, જેમાં ફરી એક વખત દિયોદરના વખા જેટકો વીજ કંપની પાસે વેગનાર ગાડીમાં આગ લાગતા લગ્ન પ્રસંગમાં આવી રહેલ પરિવારનો આબાદ બચાવ થયો હતો, જેમાં એક જ મહિનામાં આગથી ચોથી ઘટના સામે આવી છે. કાંકરેજ તાલુકાના ચાંગા ગામનો પરિવાર પોતાની વેગનાર ગાડી લઈ દિયોદર ખાતે લગ્ન પ્રસંગમાં આવી રહ્યા હતા, જેમાં એ સમયે વખા જેટકો વીજ કંપની નજીક એકાએક ગાડીમાંથી ધુમાડા નીકળવા લાગતા ગાડીના ચાલકે સમય સૂચકતા દાખવી તાત્કાલિક ગાડીમાંથી પરિવારને નીચે ઉતારી દીધો હતો.
તે સમયે ગાડીમાં આગ લાગી જતા ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે ગાડીમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. આ બાબતની જાણ થરા ફાયર બ્રિગેડને થતા.
ફાયર બ્રિગેડનો ટીમ ઘટના સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો, જેમાં એક જ મહિનામાં દિયોદર તાલુકામાં આગની આ ચોથી ઘટના સામે આવી છે.
હા, હું ચોગાથી વહેલા સવારમાં નીકળ્યો હતો લગ્ન પ્રસંગમાં અને તે ટાઈમે ગોઠડા નજીક આવતા હતો ત્યારે અસુબાનું કંઈ ખબર પડવા નહીં, અંદરથી આગના ધુમાડા નીકળતા હું ગાડીના દરવાજા ખોલી પરિવાર સાથે હતો અને બારે ખોલી અને પરિવારને સાથ સાઈડમાં કરી અને આજુબાજુમાં સાધન આવતા હતા અહીંયાને એક વાળા ઊભા રાખી અને ગાડીને હળગવાનું ચાલુ હતું. પછી થરા નગરપાલિકામાં મેં ફોન કરી ફાયર બ્રિગેડને બોલાવી અને તેને તે જગ્યાએ ઓલવાઈ અને આગ સમેટાઈ બંધ કરી. તેથી તમામ ગાડી નંબર છે GJ 8 4500 અને ચોગાથી રમેશભાઈ હરજીભાઈ ગોમ ચોગાનો વતની છું.
આગનો બનાવ બનેલો એટલે અમને નગરપાલિકામાં ફોન આવેલો અને અમે તરત જ ફાયર લઈને આવ્યા. અત્યાર સુધી તો આગ તો કેવું હોય કે તો 2-5 મિનિટની અંદર તો બધું થઈ જાય, પણ છતાં કંટ્રોલ કરી દીધો. કોઈ જાનહાનિ થઈ નથી.